નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં છ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. આ બ્રિજ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતો. આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં એટલે કે લગભગ ચાલીસ વર્ષ પહેલા ચાલુ કરવામાં આવ્યો હતો. આ બ્રિજના બદલે નવો બ્રિજ બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. ગયા વર્ષે બ્રિજનું સમારકામ થયું હતું, તેમ છતાં આ બ્રિજના બે કટકા થયા છે અને લોકોના જીવ જોખમમાં મુકાયા છે. ત્યારે સરકારની ભૂલને કારણે હજુ સુધી છ લોકોના મોત થયા છે, જ્યારે હજુ મોતનો આંકડો વધી શકે છે.